નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટનો એક હજારમો એપિસોડ આપણે કરી રહ્યા છીએ અને ખેરાલુના અમારા ફાર્મ હાઉસ ઉપરથી આ એપિસોડ અમે રેકોર્ડ કરી રહ્યા છીએ. વાત કરવાની છે અનામત અંગેની અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જય જયકાર કરો, અનામત હટાવો, નરેન્દ્ર મોદીનો જય જયકાર કરો, અનામત મુર્દાબાદ, નરેન્દ્ર મોદી જિંદાબાદ, આ વાત આપણે આજે કરવાની છે. તમને થશે કે આ વળી કયું તૂત છે? એની આગળ વાત કરીએ એ પહેલા અમારે છે ને બહુ સ્પષ્ટપણે એક વાત કહી દેવાની, અને એ વાત એ છે કે અમે હંમેશા જનરલ કેટેગરીમાં રહ્યા છીએ. અમે અભ્યાસ કર્યો પીએચડી સુધીનો, ત્યારે પણ અમે જનરલ કેટેગરીમાં રહ્યા છીએ. અમે નોકરી કરી સિત્તોતેરથી માંડીને અત્યાર સુધી, એ પણ અમે જનરલ કેટેગરીમાં રહ્યા છીએ, એટલે કે અનામતનો ક્યારેય ઉપયોગ કર્યો નથી. આટલી સ્પષ્ટ વાત અમે કરીને આગળ વધીએ છીએ અને અમે જે કહીએ છીએ એ તમને ગોઠે તો તમારે છે ને એના વિશે પ્રતિભાવો આપવાના છે, કારણ કે અમે તથ્યોને આધારે, સત્યોને આધારે જ વાત કરીએ છીએ. કેટલાકને ગમે, કેટલાકને ન ગમે. એટલે જો તમને આ એપિસોડ ગમે તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ દેશ અને વિદેશમાં વસતા તમારા મિત્રોને એ જરૂર સબસ્ક્રાઈબ કરવા માટે જણાવશો. તો વાત આપણે અનામત મુર્દાબાદ, નરેન્દ્ર મોદી જિંદાબાદની કરવાની છે આજે. તમને થશે કે કંઈક મારી ડાગડી ચસકી તો નથી ગઈ ને, કાં તો હું લાભાર્થીઓમાં તો નથી આવી ગયો ને? ના હો, આપણે આપણા ઘરના જ રોટલા ખાવાના છે. આપણે કોઈ લાભાર્થી નથી, આપણે મફત રાશન ઉપર નથી જીવતા કે ન લાભાર્થી છીએ. એટલે આપણે એક ઘાને બે કટકાની શૈલીમાં વાત કરી શકીએ છીએ અને તમે બધા અમારી સાથે જોડાઓ છો એને કારણે જ હું બહુ સ્પષ્ટપણે વાત કરી શકું છું, મારી હિંમત વધે છે. તમે જાણો છો કે આપણે તથ્ય અને સત્ય મુદ્દાની વાત એ સિવાય કશું જ કરતા નથી, અને જે લોકો પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે છે એવા આપણા સબસ્ક્રાઈબર્સ છે અને એ આપણને આવકારે છે. બાકી જે લોકો બુદ્ધિનો ઉપયોગ નથી કરવા માંગતા અને જે કોઈ અંધભક્તિમાં છે એ લોકો એમને મુબારક, એ ન જુએ તો પણ સારું.
તો વાત આજે કેમ કરવી પડી એની આપણે માંડીને વાત કરવી છે આજે. અને તમે બધા દુનિયાભરમાંથી જોડાયેલા છો. અમેરિકામાં, યુરોપમાં, ઓસ્ટ્રેલિયામાં વસતા આપણા તમામ ગુજરાતીઓ એ તો કહેશે કે અનામત કાઢી નાખવી જોઈએ, કારણ કે અમારે ત્યાં અનામત નથી. ના હો ભાઈ, તમારે ત્યાં અમેરિકામાં અનામત છે, એના સ્વરૂપો જુદા છે. એ વાત પણ તમારે સમજવી જોઈએ. અમે આજે જે વાત કરીએ છીએ એ ઇન્ડિયા ગઠબંધન, જે કોંગ્રેસ અને બીજા પક્ષોનું જે વિપક્ષી ગઠબંધન હતું અને બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીને પે પે કરાવી દીધું જેણે, એ ગઠબંધને એક વાત બહુ સ્પષ્ટ કરી હતી કે ભારતીય જનતા પાર્ટી અનામત વિરોધી છે અને એ અનામતને કાઢી નાખવા માંગે છે. એ હકીકત એનો અસ્વીકાર કરવા માટે મોદી અને શાહ, એટલે કે અમિત શાહ અને નરેન્દ્ર મોદી એ વારંવાર ખુલાસાઓ કરતા ગયા છે. પણ એમનું વર્તન એવું રહ્યું છે કે જે આરએસએસની ભૂમિકા છે એ ભૂમિકા ઉપર અનામત વિરોધ કરવો. અનામત એવી જ હોવી જોઈએ એમના મતે કે જે આર્થિક રીતે પછાત હોય એમને અનામત મળવી જોઈએ. હકીકતમાં આપણા બંધારણમાં સુધારો કરીને નરેન્દ્ર મોદીએ એ જોગવાઈ પણ કરી, દસ ટકા E W S economically weaker section માટેની અનામત. એટલે હવે તમામ જ્ઞાતિઓ, કહેવાતી ઉજળિયાત જ્ઞાતિઓ કે પછાત જ્ઞાતિઓ કે દલિત કે પછી આદિવાસી કે માઇનોરિટી, આ તમામ જ્ઞાતિઓ એ અનામતમાં આવે છે. એ પહેલી વાત તમારે સમજી લેવાની જરૂર છે. બીજી વાત, આજે નરેન્દ્ર મોદીની જે સરકાર છે એ ચાર ટકા મુસ્લિમ અનામત આપવાના સમર્થક એવા ચંદ્રબાબુ નાયડુ, તેલુગુ દેશમ પાર્ટીના આંધ્રના મુખ્યમંત્રી, એમના ટેકે ટકી રહેલી છે. અને જાતિગત જનગણનાના સમર્થક, કાસ્ટ બેઝ સેન્સસના સમર્થક એવા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારના જેડીયુના ટેકે એ ટકી રહેલી છે. એટલે એ હંમેશા છે ને ક્યોસ ક્રિએટ કરવા માંગે છે, અંધાધૂંધી ક્રિએટ કરવા માંગે છે, વિરોધાભાસી નિવેદનો કરવા માંગે છે. યુનિફોર્મ સિવિલ કોડ જેવા શબ્દ પ્રયોગને બદલે એ સેક્યુલર સિવિલ કોડની વાતો કરે છે લાલ કિલ્લા ઉપરથી. અને સેક્યુલર સિવિલ કોડ શું છે એ એમને ચંદ્રબાબુ પૂછે છે, જેડીયુ પૂછે છે, પણ એમની પાસે એ સ્પષ્ટતા નથી, કારણ કે એમને યુનિફોર્મ સિવિલ કોડ એ ઓગણીસો ને એકસઠથી એમણે પોતાના એજન્ડામાં લીધેલો છે, જનસંઘના એજન્ડામાં અને પછી ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં. પણ એનું સ્વરૂપ, પ્રારૂપ કેવું હોય એ કેટલીક જગ્યાએ ઉત્તરાખંડમાં કેમ છે ને એમણે ઊભું તો કર્યું છે, પણ આખો દેશ એ સ્વીકારી શકે એમ છે કે કેમ એ મોટો પ્રશ્ન છે. વાત અનામતની, અનામત નથી ખપતી અને એટલા માટે આજે અમે જે વાત કરી રહ્યા છીએ એ ગઈકાલે એટલે કે સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નરેન્દ્ર મોદીની સરકારના હેઠળ જે યુપીએસસી છે, જે આઈએએસ, આઈપીએસ, આઈએફએસ એ બધી પરીક્ષાઓ લે છે, કેન્દ્રીય સેવાઓની જે પરીક્ષાઓ લે છે અને એમની નિમણૂકો કરે છે, લાખો પરીક્ષાર્થીઓ એમાં બેસે છે અને એમાંથી થોડા ઘણા સેંકડો એ પરીક્ષાર્થીઓ એમાં પાસ થાય છે, એમની સરકારોમાં નિમણૂક થાય છે. ચોવીસ રાજ્યોની કેડરમાં, આમ તો અઠ્યાવીસ રાજ્યો છે, પણ અઠ્યાવીસ રાજ્યોને બદલે ચોવીસ રાજ્યોની કેડરમાં એ એમને નિમણૂક આપે છે અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પણ નિમણૂક આપે છે. એટલે કે અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો, એમાં જે કેન્દ્રીય સેવાઓના જે અધિકારીઓ નિમાય એ યુપીએસસી નક્કી કરે છે. પરંતુ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ અને એમના યુપીએસસીએ, જ્યાંથી મનોજ સોની હમણાં એક મહાકૌભાંડમાં સંડોવાયેલા હોવાને કારણે રાજીનામું આપીને છૂટા થઈ ગયા કે જવાબ ના આપવો પડે. આમ જશભાઈ સાહેબના અનુગામી તરીકે, અનુપમ મિશનના વડા તરીકે એ પોતે સેવા આપવા માટેના કારણસર ત્યાંથી ફારેગ થયા, પરંતુ હકીકતો કંઈક જુદી જ છે. કારણ કે એમણે યુપીએસસીમાં એવા ઘણા બધા પૂજા ખેડકર જેવા કૌભાંડકારી ઘણા એવા લોકોને આઈએએસ બનાવી દીધા છે અને એની તપાસ, સમગ્રલક્ષી તપાસ થવી જોઈએ અને એમાં ડોક્ટર મનોજ સોનીની પણ તપાસ થવી જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું, પહેલાથી આગ્રહ કરતો રહ્યો છું. આજે જે વાત કરવી છે એ ગઈકાલે યુપીએસસીએ જે જાહેર ખબર આપી છે એ જાહેર ખબરમાં પિસ્તાલીસ જગ્યાઓ માટેની ભરતી કરવાની છે. એમાં joint secretary, director, deputy secretary એ એમની નિમણૂક કરવાની છે અને એની અંદર અનામત પ્રથા લાગુ થતી નથી. એ અનામત પ્રથા કાઢી નાખવા માંગે છે એ આપણે જાણીએ છીએ બહુ સારી રીતે, અને એટલે જ એમાં દસ જણા જોઈન્ટ સેક્રેટરી લેવલના આઈએએસ એ બનાવશે અને પાંત્રીસ જણા ડાયરેક્ટર અને ડેપ્યુટી સેક્રેટરી એ એ કેડરની અંદર નીમશે અને એમાં અનામતનું કોઈ નથી, પ્રાઇવેટ સેક્ટરમાંથી એમને લાવવામાં આવે છે અને એમનો પગાર જે શરૂઆતનો જે પગાર છે એ એક લાખ અને બાવન હજાર છે અને ત્યાંથી માંડીને બે લાખ અને અઢાર હજાર બસો જેટલો પગાર એમના એમનો છે ને થશે એવું અમે બહુ સ્પષ્ટપણે આપને કહેવા માંગીએ છીએ. અત્યાર પહેલા પણ નરેન્દ્ર મોદીની સરકારે આ રીતે સીધે સીધા જોઈન્ટ સેક્રેટરીઝ નિમ્યા છે, પણ એમણે એમાં અનામતની કેટેગરીમાં જે આવવા જોઈએ એસસી એટલે કે schedule caste, schedule tribe, O B C કે બીજા, એ છે ને એનો જ કોઈ સમાવેશ કર્યો નથી. અને એમણે ધારો કે બે હજાર ને એકવીસનો એક દાખલો આપું તો બે હજાર એકવીસમાં એમણે એકત્રીસ જણાને કોર્પોરેટમાંથી લાવીને નિયુક્ત કર્યા સરકારમાં. એમાંથી ત્રણ જણા જોઈન્ટ સેક્રેટરી, ઓગણીસ જણા ડાયરેક્ટર લેવલમાં અને નવ જણા ડેપ્યુટી સેક્રેટરી લેવલની અંદર એમણે નિમ્યા. અને બે હજાર અઢારથી આ ખેલ ચાલી રહ્યો છે. એ એપ્લિકેશન મંગાવે છે, એમાં છે ને ત્રણ વર્ષનો પહેલા કોન્ટ્રાક્ટ હોય, પછી એ કોન્ટ્રાક્ટને પાંચ વર્ષ સુધી લંબાવી શકાય એવી એક જોગવાઈ છે. એટલે અમે જે કહીએ છીએ કે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકાર એ અનામત પ્રથાને કાઢી નાખવા માંગે છે, એ આમાંથી પણ પુરવાર થાય છે. એકવીસ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાજ્યસભાની અંદર ભાઈ શ્રી જીતેન્દ્રસિંહ રાજ્યમંત્રી, એમણે સંસદમાં એમ કહેલું કે it is difficult and not viable to provide reservation. એમણે એવું નિવેદન કર્યું કે આ જે લેટરલ એન્ટ્રીથી જે આઈએએસ બનાવવામાં આવે છે અથવા તો નિમણૂકો કરવામાં આવે છે, એમાં અનામત આપી શકાય એમ નથી. Providing reservation in lateral entry of professionals not viable. It is difficult and not viable to provide reservation. No discrimination against existing cadre officers will be done. અગાઉની સરકારે લેટરલ એન્ટ્રી પ્રપોઝલને મંજૂર કર્યું હતું એવું એ કહે છે, પણ અગાઉની સરકાર એટલે પાછા એમ કહે છે કે બે હજાર ને આઠમાં બે હજાર ને આઠમાં એ કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી, એના સેકન્ડ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ કમિશનના ચેરમેન એમ વીરપ્પા મોઇલીએ આ પ્રપોઝલ મૂકી હતી કે પ્રાઇવેટ સેક્ટરમાંથી સ્પેશિયાલિસ્ટોને આપણે છે ને લઈ આવવા જોઈએ, જેથી સરકારી તંત્ર વધારે ઝડપી નિર્ણયો લઈ શકે અને એ વાયેબલ બને. પણ આ ભાઈ શ્રી જીતેન્દ્રસિંહ એમ કહે છે કે પીએમઓએ બે હજાર અગિયારમાં, એટલે કે ડોક્ટર મનમોહન સિંહની સરકારે બે હજાર અગિયારમાં એ પ્રપોઝલને મંજૂર કર્યું હતું, પણ એમણે કોઈ નિમણૂક કરી નહોતી એ વાત એ આગળ કહેતા નથી. આ છેતરામણી વાતો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેવી રીતે કરે છે એ તમે બધા સમજી શકો છો. પાછા એ કહે છે કે Doctor Manmohan Singh most distinguished example of lateral entry of professional in government sector. હવે ડોક્ટર મનમોહન સિંહ એ તમને ખબર છે કે રિઝર્વ બેંકના પણ ગવર્નર હતા અને પછી એ કોંગ્રેસમાં જોડાયા અને કોંગ્રેસમાં જોડાયા પછી એ ડોક્ટર એ નરસિંહા રાવની સરકારમાં નાણામંત્રી હતા, ત્યારે પ્રાઇવેટાઇઝેશન, ગ્લોબલાઇઝેશન, લિબરલાઇઝેશનનો આખો જે યુગ હતો એ આપણે ત્યાં પણ અમલમાં આવ્યો એ આપણે જાણીએ છીએ. અને પાછા એમ કહે છે, એટલે કે ગઈ સરકારે આમ કર્યું હતું, પણ ગઈ સરકારે એવી કોઈ નિમણૂકો કરી હોવાનું એ કહી શકતા નથી. હવે જોઈન્ટ સેક્રેટરી લેવલ ઉપર જે નિમણૂકો નરેન્દ્ર મોદી ધડાધડ કરી રહ્યા છે લેટરલ એન્ટ્રીમાં, એમાં ચાલીસ વર્ષની વય એમણે રાખી છે, પંદર વર્ષનો અનુભવ. ડાયરેક્ટર અને ડેપ્યુટી સેક્રેટરીમાં એ પાંત્રીસ વર્ષની વય હોવી જોઈએ અને દસ વર્ષની દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. અને ફેબ્રુઆરી બે હજાર ને સત્તરમાં ગ્રુપ ઓફ સેક્રેટરીઝની પ્રપોઝલ હતી અને નીતિ આયોગે એ એને આગળ વધારવા માટેની વાત કરી હતી. પણ નરેન્દ્ર મોદીએ જે વાત ફેબ્રુઆરી દસ બે હજાર એકવીસમાં એકવીસના રોજ એમણે લોકસભામાં જે કહી હતી વાત, એ સરદાર પટેલ જેણે આઈએએસ કાડરની શરૂઆત કરી, આપણે ત્યાંથી આઈસીએસ એટલે કે અંગ્રેજ અધિકારીઓ જવાના હતા અને આઈપી એટલે કે ઇન્ડિયન પોલીસના અધિકારીઓ જવાના હતા, ત્યારે આપણે ત્યાં એક માળખું અકબંધ રહે કે રાજકારણીઓ તો સરકારને વેચી, રાજકારણીઓ તો દેશના હિતો નહીં જાળવી શકે, એટલા માટે દેશના હિતો જાળવા માટે સ્ટેટ ઇન્ટરેસ્ટના કસ્ટોડિયન તરીકે આઈએએસ કાડરની શરૂઆત સરદાર સાહેબે કરી હતી. અને એમણે જે એ વખતે કલ્પના કરી હતી એનાથી નરેન્દ્ર મોદી એકદમ ઉલટી વાત એ લોકસભાની અંદર દસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ કરે છે. સરદાર સાહેબનું નામ લઈને મત માગે છે, પણ સરદાર સાહેબના વિચારોનું આચરણ નથી કરતા. સરદાર સાહેબે બંધારણ સભાની અંદર આઈએએસ અધિકારીઓના સંદર્ભમાં જે કંઈ કહ્યું હતું એ તમારે પણ વાંચવા જેવું છે. તમે ગૂગલ કરશો તો તમને છે ને એ મળી જશે. અને આઈએએસ અધિકારી, આઈપીએસ અધિકારી, ઇન્ડિયન ફોરેન સર્વિસના અધિકારીઓ, એમને સુરક્ષા કવચ કઈ રીતે અને કેમ આપવામાં આવ્યું એની પણ વાત સરદાર સાહેબની કે એ તમને મળી જશે. અને સરદાર સાહેબે એમ કહ્યું હતું કે જો એ તમને ગાંઠે નહીં તો મને કહેજો, એ ભ્રષ્ટાચાર કરે તો એમની ખેર નથી. પરંતુ અત્યારે તમને ખ્યાલ છે કે સરકારી અધિકારીઓ એટલે કે આઈએએસ અધિકારીઓ અને રાજકીય નેતાઓ, શાસકો, એના મેળાપીપણાથી ભ્રષ્ટાચાર ફાટ ફાટ થઈ રહ્યો છે. પણ નરેન્દ્ર મોદીના એ શબ્દો જરા હું ટાંકું છું. In this country everything can't be done by bureaucrats. I A S officers cannot run fertilizer and chemicals. I A S, I A S officers cannot fly aircraft. What kind of power have we given to bureaucrats by giving everything to them? એ છે ને શું આપણે પુરવાર કરવા માંગીએ છીએ એમ કે છે એ ભાઈ શ્રી. એ વખતે આપણને આપણને દસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ આ વાત કરી રહ્યા છે અને આઈએએસ અધિકારીઓને કન્ડેમ કરી રહ્યા છે. અને એ જ આઈએએસ અધિકારીઓમાંથી જે એમના કયાગરા હોય, લાડકા હોય, એમને રાજકારણમાં લાવીને, એમની મિનિસ્ટ્રીમાં લાવીને એ છે ને ખેલ કરે છે, એ આપણે બધા જાણીએ છીએ. હવે સૌથી વધારે વિસ્ફોટક માહિતી મારે તમને આપવાની છે અને એ માહિતી એ છે કે નરેન્દ્ર મોદીએ સૌથી પહેલા જે આમાં છે ને નિમણૂક કરી, એ નિમણૂક હતી માધબી પુરી બુચની. તમને ખ્યાલ છે કે સેબી એટલે કે જે શેર બજાર ઉપર જે કંટ્રોલ, એનો વોચડોગ તરીકેની જેની કામગીરી છે, એ સેબીના ચેરમેન તરીકે હંમેશા આઈએએસ અધિકારીઓ આવતા હતા, ગવર્મેન્ટનો અનુભવ ધરાવનારા અધિકારીઓ આવતા હતા. જ્યારે નરેન્દ્ર મોદીએ માધવી પુરી બુચની નિમણૂક કરી એના ચેરમેન તરીકે, અને તમને ખબર છે કે આ માધવી પુરી પુરી બુચ અને એમના પતિ ધવલ બુચ એ અદાણી કાંડની અંદર હવે છે ને એમણે રાજીનામું આપવું પડે એવા સંજોગો છે. આ પહેલી એમની નિમણૂક હતી. એ નિમણૂક એ છે ને કેવી કૌભાંડકારી સાબિત થઈ રહી છે. તમને હિન્ડનબર્ગનો રિપોર્ટ સાચો હોય કે ખોટો હોય, પણ આમનું ઇન્વેસ્ટમેન્ટ એ વાયા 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 અદાણીની કંપનીઓમાં કઈ રીતે આવ્યું એ આખું એક કૌભાંડ એ વિપક્ષો હવે એના માટે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની વાત કરે છે. નરેન્દ્ર મોદી એમ કહે છે કે આઈએએસ અધિકારીઓનો તોટો છે. અરે, દેશમાં લાખો પરીક્ષાર્થીઓ પરીક્ષા આપે છે, તમે એમાંથી છે ને સિલેક્ટ કરો, બેસ્ટ બ્રેન સિલેક્ટ કરો, પણ તમારે તમારા મળતિયાઓને એમાં લેવા છે એ એક વાત. અને બીજી વાત, તમારે છે ને અનામતને કાઢી નાખવી છે અને તમે ખુલ્લેઆમ નિર્લજ્જપણે કહી રહ્યા છો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ તમે જપો છો, પણ એમના બંધારણને ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છો. અને એ બંધારણે જે અધિકારો બક્ષા છે અનામતના, એ અનામત તમારે ખતમ કરવી છે અને તમારે કોર્પોરેટના લોકોને, પોતાના કયા ગરા લોકોને એ છે ને સરકારી તંત્ર ચલાવે એ માટે એમને તૈયાર કરવા છે અને એમાં તમારી સાથે જોડવા છે, જેથી એ તમારા ઈશારે ચાલી શકે. માધવી બુચનો દાખલો આજે બહુ ચર્ચામાં છે, એટલે એ આવતા દિવસોમાં સેબીના ચેરમેન તરીકે રાજીનામું આપશે કે કેમ એ પ્રશ્ન છે. જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી એ નરેન્દ્ર મોદીએ બનાવવી છે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. પરંતુ પ્રાઇવેટ સેક્ટરમાંથી આજે ટેલેન્ટને નામે જે લોકોને લઈ આવવામાં આવે છે એ કન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ એમાં ઊભો થાય છે કે સરકારમાં રહીને પ્રાઇવેટ સેક્ટરને મદદ કરવાની અને માલ મલીદા મેળવવાની આ છે ને એક યોજના હોય એવું અમને સતત લાગે છે. એટલે કે બે બાબત છે, એક કન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, સરકારમાં બેઠેલા શાસકો એ પ્રાઇવેટ સેક્ટરને પ્રમોટ કરીને ઇલેક્શન ફંડ, ઇલેક્ટ્રોલ બોન્ડ, એ તમને ખબર છે કે એ આખું કૌભાંડ, મહાકૌભાંડ, એ પણ જેને સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે બહાર આવ્યું, નરેન્દ્ર મોદીના ઇલેક્ટ્રોલ બોન્ડનું કૌભાંડ. પણ બીજી વાત જે બહુ મહત્વની છે એ છે કે એમણે અનામત કાઢી નાખવી છે અને એટલા માટે યુનિવર્સિટીઓમાં પણ એક એક પોસ્ટ માટેની એ છે ને અપોઇન્ટમેન્ટ કરે છે. આ તમે જોયું કે લેટરલ એન્ટ્રીથી આઈએએસ અધિકારી સમકક્ષ જોઈન્ટ સેક્રેટરી કે ડાયરેક્ટર કે ડેપ્યુટી સેક્રેટરી એ નિયુક્ત કરી રહ્યા છે. એટલે કે આખી સરકાર છે ને એ ખાનગી ક્ષેત્રને સોંપી દેવાની હોય એવું લાગે છે, જેથી અનામત વર્ગના લોકોને એનો લાભ મળે નહીં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને આજે આપ સૌની શુભેચ્છા મને મળી છે. ઘણા બધા મિત્રોએ લખ્યું છે કે એક હજારમો એપિસોડ તમે રવિવારે અરે આજે કરી રહ્યા છો, એટલે એના માટે શુભકામના. હું આપ સૌનો આભાર માનું છું. નમસ્કાર.